વિસાવદરની ચૂંટણી જીત્યા પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું સુરતમાં ભવ્ય સ્વાગત. સીઆર પાટીલને ખુલ્લી ચેલેન્જ આપી ગોપાલ ઇટાલીયા કે હવે એક પણ ધારાસભ્ય તોડીને ચૂંટણી કરી બતાવો. ગોપાલ ઇટાલીયા તૂટશે નહીં, પરંતુ ગોપાલ ઇટાલીયા આખા ભાજપનું ઘમંડ તોડશે. ગાંધી અને સરદારનું ગુજરાત બુટલેગરોના હાથમાં ન હોવું જોઈએ. કોઈ લડે કે ના લડે, કોઈ બોલે કે ના બોલે, પરંતુ ગોપાલ ઇટાલીયા અને આમ આદમી પાર્ટી લડશે, બોલશે અને બુટલેગરોને હટાવીને જનતાનું શાસન ગુજરાતમાં સ્થાપિત કરશે. વિસાવદરમાં પ્રચંડ જીત મેળવ્યા બાદ આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા સુરત પહોંચ્યા હતા. ત્યાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આવકારવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સુરતના મહાનગરપાલિકાના કોર્પોરેટરો, પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ સહિત કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો એકઠા થયા હતા. તમામ લોકોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું. એક વિજય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સન્માનમાં અને વિસાવદરના લોકોનો આભાર વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સાથે સાથે પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા, મહેન્દ્ર નાવડિયા, જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા, પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક, વિપક્ષ નેતા ધર્મેશ ભંડારી, પૂર્વ હતા જે તે સુરતના લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત ભંડારી, તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હાજર હતા. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે વિસાવદર, ભેસાણ, જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના લોકોને મારા જેવા સામાન્ય ઘરના વ્યક્તિનું માન વધારવાનું કામ કર્યું છે. મારા જેવા નાના વ્યક્તિ અને એક નાની પાર્ટીને વિસાવદરના મતદારોએ આશીર્વાદ આપીને ફક્ત ગુજરાતમાં જ નહીં, પરંતુ આખા દેશમાં ચમકવાનો એક મોકો આપ્યો છે. માટે હું વિસાવદરના તમામ મતદારોનો આભાર વ્યક્ત કરું છું. વિસાવદરમાં મળેલી જીત ફક્ત મારા એકલાની જીત નથી, પરંતુ આખા ગુજરાતની જીત છે. એટલા માટે આખું ગુજરાત વિસાવદરની જીતને હું ઉજવી રહ્યું છું. એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે સીઆર પાટીલ હંમેશા ઉપાડો લઈને નીકળે છે અને કયા ધારાસભ્યને તોડું, પરંતુ હવે મારે સીઆર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે કે હવે ગુજરાતમાં એક પણ ધારાસભ્યને તોડીને બતાવો, ત્યાં પણ ચૂંટણી કરાવો, પછી જુઓ શું પરિણામ આવે છે. આ લોકોએ ગુંડાગર્દીની તમામ હદો વટાવી દીધી છે અને રાજનીતિને તળિયે બેસાડી દીધી છે. ગાંધી અને સરદારને ગુજરાતનું નામ આખા દુનિયામાં રોશન કર્યું અને એ જ ગાંધી અને સરદારના ગુજરાતમાં આજે બુટલેગરોના હાથમાં સત્તા આવી ગઈ છે. એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભાજપના ધારાસભ્યો, ભાજપના ચેરમેનો, ભાજપના મંત્રીઓ, ભાજપના જમીન માફિયાઓ, ભાજપના ગુંડાઓ, ભાજપના બળાત્કારીઓ તથા ભેગા થઈને એક તરફ હતા અને બીજી બાજુ આમ જનતાનું મનોબળ હતું અને આ બંનેમાં ભીષણ યુદ્ધ થયું અને જનતાના મનોબળની જીત થઈ એ વાતની ખુશી છે. અને આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં મને MLAની તક મળી અને વિસાવદરમાં મને રાજકીય તક મળી.
અહીં કેનાલમાંથી પાણી કાઢવાના ઠેકાણા નથી, મીટર સ્માર્ટ આવી ગયા છે. દર ચોમાસે પાણી આવે છે. અવડું મોટી ભાજપની સરકાર બેઠી છે. ડબલ એન્જિન, 4 એન્જિન, 5 એન્જિન, એન્જિનો ઝાઝા લગાવ્યા પણ તમારાથી એક પાણી નીકળતું નથી એવા નપાણિયા માણસો સરકારમાં બેઠા. દોસ્તો, હું તમને હાથ જોડું છું કે અહીં પૂરું નથી થતું. ગોપાલ ઇટાલીયા જીતી ગયો એ કોઈ ઘટના જ નથી. ઘટના એ છે કે કરોડો લોકોનો જો આત્મા જાગી જાય ને સંકલ્પ લે કે આ સરકાર હટાવીશ તો એ મોટી ઘટના છે. દોસ્તો, ગોપાલ ઇટાલીયા ચૂંટણી જીત્યો એ કોઈ ઘટના નથી, કોઈ ઇતિહાસ નથી, કોઈ ઉજવણીનો પ્રસંગ નથી. ઘટના ત્યારે બને, ઇતિહાસ ત્યારે બને કે હજારો માણસ ઘરે જઈને પોતાના આત્માને ઢંઢોળે, વિચારે, પૂછે કે ગુજરાતને ડુબાડવામાં, ગુજરાતને દેવામાં, દારૂમાં, ડ્રગ્સમાં, ગુંડામાં, બધાની અંદર ડુબાડવામાં ભાજપની સરકારે જે પાપ કર્યું છે એ પાપમાં મારો મત છે કે નહીં, એ સવાલ જો હજારો લોકો પોતાની જાતને પૂછે ને તે દિવસથી ઇતિહાસ લખાવાની શરૂઆત થાય. દોસ્તો, કરોડો લોકોએ પોતાની જાતને પ્રશ્ન પૂછવાનો છે કે આ ગુજરાત બનાવવામાં મારો રોલ શું અને હવે કેવું ગુજરાત બનાવવું છે? મિત્રો, સુરતને શાંઘાઈ બનાવવું, વિસાવદરને પેરિસ બનાવવું, આને મંગળ બનાવવું, કંઈક માણાના પેટના બનો તો સારી વાત છે. માણા બનો પેલા, માણા ભાજપવાળા માણા બનો. શાંઘાઈ નથી બનાવવું, કંઈક માણાના પેટના થાવ એવી વિનંતી ગોપાલ ઇટાલીયા કરે છે કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ખૂબ જનસેવા કરવાની છે. માત્ર ગોપાલ ઇટાલીયા ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત. ગોપાલ ઇટાલીયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો 4-5 જણા આગળ બેઠા એ નાચતા હોત. ગુજરાત આખાના હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધા નાચે છે. આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો, જનતા પોતે જીતી છે અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે. નહીતર રાજનીતિમાં મતગણતરીની બપોરે 3 વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે અને કોણ જાય છે. સાંજે 7 વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય, બીજે દિવસે સવારે 10 વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય. બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણી ન હોય. આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા આવ્યું તો કોટો ઉતરતો નથી. આખું ગુજરાત હિલોળે ચડ્યું, હજુ માણાનો હરખ હમાતો નથી અને હજુ તો હું વિધાનસભા ગયો નથી. ત્યાં એક અઠવાડિયાથી હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? ગોપાલ ઇટાલીયા જીત્યો એટલે નહીં.
પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક પ્રકારનો આમ થડકો લાગી ગયેલો, હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં વિસાવદર વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત ઝળકીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણી બેસી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું, ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે. હવે થાક ઉતરો.